નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ની અંદર આજના વિડીયો મિત્રો વાત કરવાના છે પાક નુકસાન સહાય બે ને લઈને મહત્વની અપડેટ વિશે મિત્રો પાક નુકસાન સહાય બે અંતર્ગત સહાય ની સુકવણી ની પ્રક્રિયા હાલ પૂર્ણ થવાને આરે છે જયારે મિત્રો સરકાર દ્વારા સહાય બાબતે મોટી સ્પષ્ટતા કરવામાં આવી છે આ મુજબનો મિત્રો પરિપત્ર જાહેર કર્યો છે તેમાં મોટી સ્પષ્ટતા કરવામાં આવી છે સંપૂર્ણ માહિતીનો ઉલ્લેખ કરેલો છે

તો મિત્રો ખેડૂત મિત્રો માટે અગત્યની સૂચના જેમાં મિત્રો કૃષિ રાહત પેકેજ કમોસમી વરસાદની નુકસાન સહાય બાબત અંગેનું આ મહત્વનો પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે જેમાં મિત્રો તમામ ખેડૂત ભાઈઓને નમ્રતાપૂર્વક જણાવવાનું કે કમોસમી વરસાદના નુકસાન અંગે તમે જે સહાયની અરજીઓ કરી હતી તેની વહીવટી પ્રક્રિયા અંગેની સ્થિતિ નિશ્ચય મુજબની છે અહીંયા મિત્રો નિશ્ચય મુજબ તમામ ઉલ્લેખ કરેલો છે એમની વિગતવાર માહિતી જાણીએ

તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ અને મિત્રો જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી એટલે કે ડીએઓ આ ત્રણેય સ્તરેની અરજી પ્રક્રિયા અને તપાસ મંજૂરી સંપૂર્ણપણે એપ્રુવ થઈ ગઈ છે ત્યાર પછી વાત કરીએ પેમેન્ટ પ્રક્રિયાની તો મિત્રો સરકારના નિયમ મુજબ સહાયની રકમ હવે સીધી રાજ્ય પી એફ એમ એસ એટલે કે મિત્રો પબ્લિક ફાઈનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજું કે વિલંબનું કારણ શું તો મિત્રો ઘણા ખેડૂત મિત્રોને સહાય મળી ગઈ છે પરંતુ જેમના પૈસા બાકી છે તેમની પ્રક્રિયા બેન્કિંગ સર્વર અથવા તો ટેકનિકલ કારણોસર રાજ્ય કક્ષાએ પેન્ડિંગ છે આ પ્રક્રિયામાં મિત્રો સ્થાનિક અધિકારી કે કર્મચારીઓ કોઈ જ હસ્તક્ષેપ હોતા નથી એટલે કે મિત્રો વિલંબ થવાનું કારણ કંઈક તો બેન્કિંગ સર્વરના લીધે અથવા તો ટેકનિકલ કારણોસર તમારા બેન્ક ખાતાની અંદર હજુ સુધી પૈસા જમા ન થયા હોય

તો મિત્રો આ સરકાર દ્વારા ઉલ્લેખ કરવામાં આવેલો છે પાક નુકસાન સહાય બે હાજર છવ્વીસ અંતર્ગત સહાય બાબતેની આ મોટી સ્પષ્ટતા કરવામાં આવેલી છે આ પરિપત્રમાં સ્થાનિક કામગીરી પેમેન્ટ પ્રક્રિયા વિલંબ થવાનું કારણ શું સંપૂર્ણ માહિતીનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે